સુરત શહેરજી ની મોટી કાર્યવાહી શહેરના સ્લમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં બોગસ ડોક્ટર નો રાફડો ફાટ્યો છે શહેરના રોગચાળાની સ્થિતિમાં આવા બોગસ ડોક્ટરો સામેજીની લાલ આગ એસઓજી દ્વારા આરોગ્ય ટીમ ને સાથે રાખી કાર્યવાહી કરી સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલ ની સાથે સર કયા આ ડોક્ટર પકડાય છે કેટલા ડોક્ટર આજે એસઓજી દ્વારા જે બોગસ ડોક્ટરો હોય છે એની માટેની એક મોહિમ ચલાવવામાં આવી હતી એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર કોઈપણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા એવા નવ ડોક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું ત્યારે તો જોતા એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડોક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા